ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ગ્રહોની ચાલથી બે હજાર ચોવીસ માં બની રહ્યો છે સર્વાર્થ સિદ્ધિ યોગ. મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોની આર્થિક ઉન્નતિ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારો વ્યવસાય સારો થઈ શકે છે. પરસ્પર સંબંધો વધુ મજબૂત બનશે અને લગ્નમાં પરિણમી શકવાની શુભ તકો સર્જાશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તમારા જીવનસાથી હાલના સમયે તમારા માટે કંઈક ખાસ કરવા જઈ રહ્યા છે. યોજનાઓને સાકાર કરવામાં સફળતા અપાવશે. હાલના સમયે ગપસપ અને અફવાઓથી દૂર રહો. પરિવારમાં નવા મહેમાનના આગમનના સંકેત મળી રહ્યા છે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારા જૂના પ્રોજેક્ટ્સની સફળતા તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. તમને તમારા માતા પિતા તરફથી ભેટ તરીકે ઘર અથવા કાર મળી શકે છે. કાર્યમાં પ્રગતિ શક્ય બનશે. હાલના સમયે તમારા વિરોધીઓથી સાવધાન રહો. રોકાણ કરવા માટે યોગ્ય સમય છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ અને સહયોગ મળશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે. તમારો શોખ તમને ઉર્જાવાન રાખવામાં મદદ કરશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો ઘણા દિવસોથી અટકેલું કામ હાલના સમયે ફરી શરૂ થશે. ઘર અને કામ પર દબાણ તમને ગુસ્સે અને બેચેન બનાવી શકે છે. હાલના સમયે માત્ર ખુશીઓ જ રહેશે. હાલના સમયે એવી પ્રબળ સંભાવના છે કે તમારી આસપાસના લોકો તમારા અને તમારા પરિવાર વચ્ચે મતભેદો ઊભો કરવાનો પ્રયાસ કરશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. તમારી મહત્વાકાંક્ષાઓ ચરમસીમા પર હશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો હાલનો સમય જેમ જેમ આગળ વધતો જશે તેમ તેમ આર્થિક ઉન્નતિ થશે. વિચારોનું અન્વેષણ કરવાની તમારી ક્ષમતાને પ્રોત્સાહિત કરો, પરંતુ થોડા સમય સુધી કંઈપણ કરવા માટે પ્રતિબદ્ધ થવાની રાહ જુઓ. તમે સફળતા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો પણ કરશો. ઘણા લોકો અને અધિકારીઓનું ધ્યાન તમારા પર રહેશે. આ લોકો આવનારા સમયમાં આર્થિક રીતે સમૃદ્ધ બની શકે છે.
હાલના સમયે તમારું ઘર મહેમાનોથી ભરાઈ શકે છે. સિંહ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારી ગોપનીય વાતો બીજાને જણાવવી સારી નથી. વરિષ્ઠ લોકો વ્યાવસાયિક સ્તરે તમારા દ્વારા પૂર્ણ કરેલા કાર્યથી સંતુષ્ટ થશે. તમે ભૂતકાળમાં કરેલી કોઈપણ ભૂલનો સ્વીકાર કરશો અને સામેની વ્યક્તિને સંતુષ્ટ કરવામાં સફળ રહેશો. હાલના સમયે તમારા જીવનસાથી સાથે વાત કરો. ધાર્મિક વિચારો ધરાવતા લોકો પૂજામાં વ્યસ્ત હોઈ શકે છે. હાલના સમયે તમારી સામે પ્રેમ પ્રસ્તાવ આવવાની સંભાવના છે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોને હાલના સમયે મિત્રો સાથે મોજ મસ્તી કરવાનો મોકો મળશે. બાળકો સાથે વાત કરો અને હાલના સમયે તે કામ કરો જે તમારું મન તમને કરવા માટે કહે છે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારો સમય શુભ રહેવાનો છે. ધ્યાનમાં રાખો કે હાલના સમયે ભાગ્ય તમારી સાથે છે, પરંતુ તમારે બિનજરૂરી ખર્ચથી બચવું પડશે. તમારી ખાવા પીવાની ટેવ પર નિયંત્રણ રાખીને તમે તમારા સ્વાસ્થ્યને જાળવવામાં સફળ થશો. તુલા રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તુલા રાશિના વ્યાપારીઓને સારો આર્થિક લાભ મળશે. તમારું જીવન સુખમય બનશે. તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોઈ શકો છો. તમને છેલ્લા કેટલાક સમયથી વધુ ગુસ્સો આવી રહ્યો છે, પરંતુ આ ગુસ્સાથી તમે તમારું જ નુકસાન કરશો. તેથી તમારા હૃદયમાં પ્રેમને સ્થાન આપો. હાલના સમયે તમારું મન ભટકાઈ શકે છે અને તમે તમારા પ્રેમી અને બીજા કોઈની વચ્ચે ભાવનાત્મક રીતે મૂંઝવણ અનુભવી શકો છો. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે પ્રવાસ પર જવાથી તમારા મનમાં બિઝનેસને લગતી નવી યોજનાઓ આવશે. કરિયરમાં આવનારો બદલાવ તમારા માટે યાદગાર સાબિત થશે. ઘરમાં મહેમાનોનું આગમન તમને શાનદાર અને આનંદમય બનાવશે. તમારા જીવનસાથી તરફથી ભેટ મળવાની સંભાવના છે. કેટલાક લોકો માટે આશ્ચર્યજનક સફર વ્યસ્ત અને તણાવપૂર્ણ હોઈ શકે છે. પ્રેમના મામલામાં હાલના સમયે હૃદયમાં ઈજા થવાની સંભાવના છે. ધન રાશિ વિશે વાત કરીએ તો ધનુ રાશિના લોકો હાલના સમયે તેમના પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. લોકોને મદદ કરતી વખતે પણ ઉદાર વલણ જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
હાલના સમયે તમે કોઈ પ્રિય વ્યક્તિને મળશો. નકારાત્મક વિચારોને તમારા મનમાં પ્રવેશવા ન દો. ભાગ્ય પણ તમારા પક્ષે રહેશે અને તમને અપાર ભાવનાત્મક શાંતિ અને સંતોષ પણ મળશે. પ્રેમ સંબંધોમાં પણ ઉતાર ચઢાવ આવવાની સંભાવના છે. મકર રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારું સન્માન વધશે. પરિવારમાં ખુશીઓ આવશે. તમારા પૈસા સંબંધિત ઘનશ્યોમાં કોઈ ભૂલ ન કરો. ખાસ કરીને આ સમયે વારંવાર આવતી સમસ્યાઓને જન્મ આપશો નહીં. નવા કપડાં, આભૂષણો અને સૌંદર્ય પ્રસાધનો પર વધુ પૈસા ખર્ચવાની સંભાવના છે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોમાં તણાવ આવી શકે છે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. આ સમયે તમારો આત્મવિશ્વાસ તમને વિશ્વાસ કરાવશે કે તમે લોકો માટે ઘણું કરી શકો છો. હાલના સમયે તમે મધર વિઝડમનો ઉપયોગ કરીને આગળ વધશો. ઉતાવળમાં લીધેલો નિર્ણય તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી કોઈ પણ નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. મહિલાઓ પોતાના કર્તવ્યને લઈને ચિંતિત રહેશે. મીન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારી નોકરીમાં ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદને કારણે તમારા માટે પ્રમોશન પણ શક્ય છે. સંતાનો સાથે મતભેદ થવાના કારણે વાદ વિવાદ થઈ શકે છે અને આ વિવાદ ખરાબ સાબિત થઈ શકે છે. તમારે પૈસા પર નજર રાખવી પડશે અને તમારા વધતા ખર્ચનું પણ સંચાલન કરવું પડશે. લગ્નમાં રસ ધરાવતા લોકોને જીવનસાથી મળવાની તક છે. પરિવારમાં તમારી પત્ની અને પુત્ર તરફથી તમને સારા સમાચાર મળશે. હાલના સમયે એવા કોઈ વચનો ન આપો જેને તમે પૂરા ન કરી શકો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.